જે આજે APMC ની ચૂંટણી યોજાઈ હતી, શું હતી આખી પ્રક્રિયા અને કોનો વિજય?
મહુધા વિધાનસભાની APMC ની ચૂંટણી આજે હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના બધા જ સભ્યોએ સર્વાનુમતે નિલેશભાઈ ચંદુભાઈ પટેલના નામની પસંદગી કરી છે. સી આર પાટીલ સાહેબે આપેલા મેન્ડેટનો સંપૂર્ણપણે આદર થયો છે અને આવનારી જિલ્લા પંચાયતની ચૂંટણીમાં સૌ ડિરેક્ટરોએ કામે લાગી અને ભારતીય જનતા પાર્ટીની ત્રણે ત્રણ સીટ જીતવા માટે પણ અમને બાંહેધરી આપી છે.
કેટલા સભ્યો હતા, કેટલા લોકોએ ઉમેદવારી કરી, કેમનો વિજય?
બિનહરીફ રીતે નિલેશભાઈ ચૂંટ્યા છે, સામે કોઈ ફોર્મ જ નથી ભરેલું.
જે આપનો પરિચય ને આજે તમે ભવ્ય વિજય મેળવ્યો છે બિનહરીફ, શું કહેશો?
મારો પરિચય આપું તો પટેલ નિલેશ કુમાર ચંદુભાઈ, મુકામ બલોલ. આજે મને મારા જે APMC ના ડિરેક્ટરશ્રીઓએ મારી પર વિશ્વાસ રાખી અને મને બિનહરીફ ચૂંટ્યો છે એ બદલ મારા ડિરેક્ટરશ્રીઓનો અને મારા સંગઠન પ્રમુખ રમેશભાઈ તથા મોન્ટુભાઈ શહેર પ્રમુખ, મારા જિલ્લાના પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ તથા મારા ધારાસભ્ય સંજયસિંહ મહિડા સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ખેડૂતો માટે શું તમે?
ખેડૂતો માટે હું બે હજાર આઠથી પણ ચેરમેન રહી ચૂક્યો છું. હું પાંચ ટર્મ ચેરમેન રહી ગયો અને મારો બહોળો મારો અનુભવ છે અને ખેડૂતો માટેની જ આ સંસ્થા મેં બનાવડાવી હતી અને બધાના સાથ સહકારથી આટલી મોટી વિશાળ APMC મેં બનાવી છે અને ખેડૂતોના લાભ માટે અમે સારામાં સારી સુવિધાઓ આપીશું એવી અમે બાંયધરી ખેડૂતોને આપવાના છે.
અનુભવ?